આણંદ જિલ્લાના બોરસદ કૉલેજ ગ્રાઉન્ડ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બોરસદ નગરના 1150 જેટલા સ્વયંસેવકો દ્વારા પથ સંચાલન કરવામાં આવ્યું હતું. દરેક સોસાયટી, મોહલ્લાવાસીઓ ઠેર ઠેર ભવ્ય ભગવા ધ્વજનું ભવ્ય સ્વાગત કર્યું હતું. બીએપીએસ સંસ્થાના ભગવત ચરણ સ્વામીના આશીર્વાદ મળ્યા. સ્વામીજીએ સંઘ શતાબ્દી વર્ષમાં વધુ વિસ્તરે એ માટે શ્રમ કરવાનું આહવાન કર્યું હતું. મુખ્ય વક્તા શ્રી નીરવભાઈ પટેલે જણાવ્યું હતું કે 100 વર્ષ પહેલાં હિન્દુ કહેવું શરમ ગણાતું હતું. તે વખતે ડૉક્ટરજીએનું કહેવું હતું કે હું કહું છું, આ હિન્દુ રાષ્ટ્ર છે, હિન્દુ સમાજની એકતા છે. આજે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે. અયોધ્યાની ઝાંખી છે, બીજા બે બાકી છે. શતાબ્દી વર્ષમાં સ્વયંસેવકે દરેક ગામ સુધી શાખા પહોંચાડવાનું કામ કરશે. રામનો સંદેશો ઘરે ઘરે પહોંચાડવાનું કામ કરશે. પ્રાંતવાદ, જાતિવાદથી ઉપર ઉઠી હિન્દુ તરીકે એક થવાનું આહવાન કર્યું હતું. મંચના જિલ્લા સંઘ સંચાલક નાનુભાઈ જાદવ, જિલ્લા કાર્યવાહક પ્રદીપભાઈ ઉપાધ્યાય સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને 1925માં શરૂ થયેલ છે અને એને આ 2025માં એને 100 વર્ષ પૂરા થશે. આ લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને આણંદ જિલ્લામાં દરેક ગામમાં શાખા લાગે અથવા સાપ્તાહિક મિલન થાય એ માટેનું જે અમારું લક્ષ્યાંક છે એને પૂરું કરવા માટે આજે જે સ્વરાજ સંગમ નામનો કાર્યક્રમ છે, એમાંથી લગભગ 375માંથી 200 જેટલા ગામોમાંથી 2000 જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત છે. દરેક ગામમાં સંઘ માટેની જે ગ્રામ સમિતિ બનેલી છે, એ ગ્રામ સમિતિના માધ્યમથી ભવિષ્યમાં આપણે દરેક ગામમાં શાખા અને શાખાના કાર્યક્રમો થાય એવો અમારો લક્ષ્યાંક છે.